સિહોર જે.જે. મહેતા ગર્લ્સ હાઇસ્કુલ ખાતે કાનૂની સેમિનાર યોજાયો.
સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ, સિહોર police તેમજ સિહોર શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે કાનૂની માહિતી માર્ગદર્શન અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીનીઓને police અધિકારી એ. બી. ગોહિલ દ્વારા ખાસ જાતીય સતામણી અંગે પોક્સોની વિસ્તૃત માહિતી તેમજ વ્યાજખોરો સામે આવી ઘટનાઓને અંગે મુદ્દાસર સમજણ આપી હતી.
કાનૂની માર્ગદર્શન આજના રોજબરોજના જીવનમાં આપણા ટ્રાફિક્સના નિયમો હોય કે અન્ય રોજબરોજના જીવનમાં ઉપયોગી થતા હોય, એ કાયદાકીય માહિતી માટે ખાસ પોસ્કો અને જે સાહેબ અને જેને સૌથી પહેલું નામ આવે અને છેલ્લે રાખ્યા આપણા જ માના છે. કાનૂની સેવા સમિતિના ખૂબ મોટી સિહોરની અંદર જવાબદારીઓ લઈને ફરે છે. સિહોરના એક જાગૃત નાગરિક તો છે જ, પણ આપણી માના એક દરેક કાર્યક્રમની અંદર પહેલી જેમને જે.જે. મહેતા યાદ આવે એવા પવારભાઈ ઉપસ્થિત છે. એને તાળીઓથી વધાવીએ. એ મૂંઝવતા પ્રશ્ન રહીને કાંઈ પણ પ્રશ્ન હોય ને તો ઘણી દીકરીઓ એ police સ્ટેશને જઈને પણ એ બીક રાખ્યા વગર રજૂઆત કરી આવતી હોય છે. આ અમારું સદનસીબ માનીએ છીએ. આપના થકી બહુ સારી રીતે અમે હલ કરી શકીએ. ત્યારે જાજો સમય ન લેતા હું વિનંતી કરું સૌપ્રથમ પવારભાઈને કે આ કાર્યક્રમની આગળ માહિતી આપે.
ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે જે આપની માટે હું એમ કહીશ કે સિહોરની કોર્ટ અને police સ્ટેશન આપના આંગણે આવી છે. આ પ્રશ્ન હું કામ? કારણ કે તમારા પ્રશ્નો ઉપજાવ કંઈક રજૂઆત કરો પણ તમારે police સ્ટેશન જવું પડે, કોર્ટે જવું પડે, પણ નેવર તમારા અત્યારે અધિકારીઓ અહીં આપની સામે ઉપસ્થિત છે, બરાબર? બધી માહિતી એને રહેશે. એટલે ત્રીજા નંબરની વાત કે તમે એમ કે મારો મોબાઈલ વ્યવસ્થિત છે એમ માનતા છો, પણ મોબાઈલમાં તીસરી આંખ એટલે તમારા મોબાઈલ છે ને, તમે એમ કહો હું આ કરી નાખો તેમ કરી નાખો, વીડિયો જોઈએ છે વોટ્સઅપમાં, પણ આપણો મોબાઈલ છે ને, હું કે તમે કે આપણો પરિવાર પણ સુરક્ષિત.
શિક્ષકશ્રીઓ તથા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, તમામનું સ્વાગત કરું છું. આપણે પ્રથમ ટ્રાફિક વિશે જઈશું. ટ્રાફિકમાં 50 સીસીથી ઓછું કોઈ પણ વાહન હોય તો 16 વર્ષથી ઉપરની અને 18 વર્ષથી નીચેની કોઈ પણ વ્યક્તિ, દીકરો હોય કે દીકરી હોય, ચલાવી શકે છે. પણ 50 સીસીથી ઉપરનું કોઈ પણ વાહન 18 વર્ષથી ઉપરની વ્યક્તિ લાયસન્સ ધારક જ ચલાવી શકે છે. અત્યારે તમે 50 સીસીથી ઉપરનું કોઈ પણ વાહન ચલાવો અને એક્સિડન્ટ કરો તો તેના માતા પિતા વિરુદ્ધ પણ ગુનો દાખલ થઈ શકે છે. ઓફિસર તથા જે કોઈ તપાસ કરનાર અધિકારી હોય સિવિલ ડ્રેસમાં કરતા હોય છે. અને જે પોસ્કોનો કાયદો 2012માં અમલમાં આવ્યો, પહેલાં પોસ્કોનો કાયદો ન હતો, પોસ્કોનો કાયદો 2012માં અમલ આવ્યો. ત્યારથી પોસ્કોના મિનિમમ સજાની જોગવાઈ 7 વર્ષની છે અને વધુમાં વધુ આજીવન કેદની સજા. એટલે પોસ્કોના ગુના જે કોઈ વ્યક્તિ ગુના સંબંધે ગુના કરતા હોય તેઓને જે જે કલમો મુજબ ગુનો કર્યો હોય તે પ્રમાણે સજા મળે છે. ચોરી થાય ત્યારે બધાને ખબર પડે છે, પણ અત્યારે ઓનલાઈન ચોરીઓ જે થાય છે એ જે વ્યક્તિના મોબાઈલમાંથી ઓનલાઈન પૈસા ઉપડ્યા હોય તેને જ ખબર પડે, બાકી આજુબાજુવાળાને કોઈ ખબર જ નથી હોતી. અને ઓનલાઈન ચીટિંગ કરવાના ઘણા જ નાસુકા છે. કોઈને એટીએમ તમારું બંધ કરવામાં આવશે એવા ફોન બેંકમાંથી નામથી આપવામાં આવે છે. કોઈને કે તમારું ક્રેડિટ વધારવાની છે, ક્રેડિટ કાર્ડની લિમિટ જે પૈસાની છે વધારવા માટે ફોન કરીને તમારા નંબરો કે ક્યુઆર કોડ કે તમારા સીસીવી નંબર માગી લે છે, એમાં ચીટિંગ થાય છે. બીજા હાલ જે 3-4 નવા આવ્યા છે એમાં એવું કહેવામાં આવે છે કે તમારા સગાવાલાનું એક્સિડન્ટ થયેલ છે, તેમનો મોબાઈલ બંધ થઈ ગયેલ છે અને તેમને ઓપરેશનની જરૂર છે, તમે તાત્કાલિક આટલા પૈસા નાખો આ નંબરમાં. ખરેખર એવું કંઈ હોતું નથી, મોબાઈલ હેક થઈ જાય છે, જેના કારણે તેના તમામ સગાવાલાના નંબર આપતા હોય છે. બીજું કે કોઈ પણ મોબાઈલ વાપરતા એ ડીપીમાં ફોટા મૂકતા હોય છે કે સ્ટેટસમાં ફોટા મૂકતા હોય, ખરેખર કોઈએ પોતા જે વ્યક્તિના મોબાઈલમાંથી ઓનલાઈન પૈસા ઉપડ્યા હોય તેને જ ખબર પડે, બાકી આજુબાજુવાળાને કોઈ ખબર જ નથી હોતી. અને ઓનલાઈન ચીટિંગ કરવાના ઘણા જ નાસુકા છે. કોઈને એટીએમ તમારું બંધ કરવામાં આવશે એવા ફોન બેંકમાંથી નામથી આપવામાં આવે છે. કોઈને કે તમારું ક્રેડિટ વધારવાની છે, ક્રેડિટ કાર્ડની લિમિટ જે પૈસાની છે વધારવા માટે ફોન કરીને તમારા નંબરો કે ક્યુઆર કોડ કે તમારા સીસીવી નંબર માગી લે છે, એમાં ચીટિંગ થાય છે. બીજા આપણે પાસવર્ડ નાખ્યો છે અને આપણું કોઈ જોઈ શકતા નથી, વાત તદ્દન ખોટી છે. તમે ગમે એટલા પાસવર્ડ નાખો, ગમે નાખો, 38 એપ એવી મોબાઈલની છે કે બધું જ જોઈ શકાય છે.
સાયબર ક્રાઇમ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં છે. તમારો ફક્ત મોબાઈલ નંબર હોય ને તમારો ક્રાઇમ પાસે, તમારો મોબાઈલ નંબરથી બધી જ ડિટેલ લઈ શકાય છે. તમને એવું હોય કે આપણે તો પાસવર્ડ નાખ્યા કોઈ જોઈ શકતું નથી, તમે મોબાઈલમાં.
પ્રોગ્રામમાં અહીંયા હશે, હતા કે નહીં? બરાબર. હવે અત્યારે કાનૂની સેવા સમિતિ અંતર્ગત તેમજ સિહોર police સ્ટેશન અને શ્રીમતી જેજા હાઈસ્કૂલ દ્વારા આપણે જે આ એક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કર્યું છે, એ પ્રોગ્રામમાં ઉપસ્થિત અમારા પીઆઈ સાહેબ શ્રી ગોહિલ સાહેબ, જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડાંગર સાહેબ તેમજ શિક્ષકગણ અને મારા વાલા તમામ વિદ્યાર્થી બહેનો, ખાસ કરીને તમને અમારે જે અવેરનેસ આપવાનું છે કે એવું હોય, બરાબર? એટલે એ આડા રસ્તે આમ આડી લાઈનમાં ચાલે. હવે બાજુમાં વાહનવાળો આવે અને જે રોડની વચ્ચે ચાલતા હોય એ બેનને ક્યારેક અડાડીને જતા રહે. બને કે ન બને આવું? હે, તો એના કરતાં આપણે બને ત્યાં સુધી એક સાઈડ ડાબી સાઈડે એક લાઈનમાં ચાલતા જઈએ તો વધારે સારું રહેશે. વાતો તો આપણે ગમે ત્યાં બેસીને કરી લેશું, થશે કે નહીં થાય? પણ આપણા જીવને જોખમમાં મૂકવાનો નથી. એટલે જ્યારે પણ રોડની સાઈડમાં તમે ચાલતા હો તો સિંગલ લાઈનમાં ડાબી સાઈડે ચાલવું બને ત્યાં સુધી. જો કે બધાને અત્યારે વાલીઓ માને કે ભાઈ મારી વાલી દીકરી છે, એમને ચાલતા જવું ના પડે, એટલે બધાને એક્ટિવા છે, સ્કૂટી છે, તમામ પ્રકારનું મોપેડ વાહન લઈ દે છે. આપે છે ને એક્ટિવા? કેટલા લઈને આવે છે? હવે લઈને આવે છે પણ ચલાવતા તો મને એમ છે 50% આવડતું હશે, બરાબર? એટલે ગાડી ચલાવવાનો શોખ હોય, ચલાવવી જરૂરી છે, પણ એમના નિયમો પણ જાણવા જરૂરી છે. એટલા માટે સાહેબે જે પ્રમાણે તમને સૂચના આપી એ પ્રમાણે ટ્રાફિકના નિયમોનું થોડુંક તમારે પાલન કરવું કે જેથી કરીને આપણા જીવને નુકસાન ના થાય અને જોખમમાં ના મુકાય, બરાબર? બીજું, સાયબર બાબતે જેમ સાહેબે કીધું કે તમે મોબાઈલ વાપરતા હો અને મોબાઈલ નંબર કાફી છે અમારા માટે, અમારા માટે જ નહીં પણ તમારું ફેસબુક, તમારું ઇન્સ્ટાગ્રામ અને તમારું યુટ્યુબ, જે પણ વિડીયો તમે જુઓ છો એ યુટ્યુબના ઓપરેટરને ખબર છે કે તમને આવા પ્રકારનો વિડીયો ગમે છે. એ એકવાર તમને ખબર પડી જાય, એમને ખબર પડી જાય કે આ વિડીયો ગમે છે, એટલે એવા જ પ્રકારના વિડીયો તમને મૂકે છે. મૂકે કે નહીં? માનો કે તમને કિંજલ દવેના ગીત ગમતા હોય ને એકવાર તમે કિંજલ દવેને બે વાર જુઓ એટલે પછી તમને સૌથી મોસ્ટ આગળ કિંજલ દવેના જ ગીત મૂકશે. મૂકે કે નહીં?
એટલે અમને ખબર છે. એટલે તમારો ફોન ઓપરેટ ક્યાંથી પણ થાય છે. એટલે તમે એવું માનતા હો કે આપણો ફોન આપણા સિવાય બીજું કોઈ જોઈ નથી શકતું, તો એવું નથી.
પહેલું તો છે કે આપણે અત્યારે નવા નવા એ પહેલાં જે ફ્રોડ કરતા ત્યારે એ લોકો એ રીતનું કરતા હતા કે તમને ઓટીપી મોકલતા અને ઓટીપી આપી દો એટલે તમારા ખાતામાં એ પૈસા જતા રહે. એ માહિતીથી અત્યારે બધા માહિતગાર થઈ ગયા છે. એટલે સાયબર ફ્રોડ કરવાવાળા રોજબરોજ નવો નવો ખીમીઓ અપનાવતા જાય છે. અને હવે એ લોકોએ એ રીતનું કર્યું છે કે તમને એક મેસેજ મોકલે, તમારા ખાતામાં 50,000 છે, 25,000 છે જમા કરે, મોટી રકમનો મેસેજ કરે. એ મેસેજ જે આવેલો હોય છે ને એ પર્સનલ મોબાઈલમાંથી આવેલો હોય છે.